જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અને મેં છું JAYDIP RATHVA. અને આજે અમે એક સુખનો સૂરજ ઉગાડ્યો છે. તે સુખના સૂરજનું નામ છે એક દુકાન. તો અમે દુકાન બનાવેલી છે અને આજે ઉદ્ઘાટન કરવાનું છે. અને પહેલાં સામાન લઈ આવીએ, પછી અમે ઉદ્ઘાટન કરીશું. તો ચાલો મિત્રો, મેં તમને દુકાન બતાડું હવે. તો મિત્રો, મેં એમને પહોંચી જશો અને મેં તમને સુખનો સૂરજ બતાડું હવે. આ રહ્યો સુખનો સૂરજ. તો મિત્રો, હવે અમે માલ સામાન લેવા માટે જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, અમે બાઇક લઈને સામાન લેવા માટે નીકળી ગયા છે. તો અડધું સામાન લઈ લીધું છે. ફાઇનલી મિત્રો, અમે કદવાલ આવી ગયા છે અને જે સામાન લેવાનો હતો તે બધું લઈ લીધું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ઘેર. અને ઘેર જવા માટે અમે બાઇક લઈને નીકળી જશે. તો ફાઇનલી મિત્રો, અમે બધું સામાન લઈને આવી જશે ઘેર. તો મિત્રો, હવે આંબા પરથી પોંદડા પાડે છે તોરણ બાંધવા માટે.
બોયને લગજે.
અને હા, જે કંઈ મારા ગામના લોકો મારા વીડિયો ભારતો હોય તે મારી દુકાને આવીને જે કંઈ સામાન લઈ જવાનો હોય તે લઈ જજો. તો મિત્રો, હવે અમે દુકાનનું ઉદ્ઘાટન કરવા માટે જઈ રહ્યા છે.
છ જે ચોખા ખાલી કરી દે.
તો આજ માટે આટલું. અને મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને જેથી કરીને મારા વીડિયો તમારી કને પહોંચી શકે. અને નવા વિડીયોમાં આપણે કંઈક નવું લઈને આવશું. અને બાય.